Bagdana ની ઘટનાના પડઘા હજી સુધી શાંત નથી પડ્યા અને ભાવનગરમાંથી બીજી એક ઘટના સામે આવી છે કે જ્યાં માલધારી સમાજના યુવકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો અને હવે આ આખી બાબતને લઈ અને માલધારી સમાજમાંથી સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું કોળી સમાજ આખો ભેગો થઈ શકે છે, કોળી સમાજ એકતા બતાવી શકે છે, તો શું પછી માલધારી અને ભરવાડ સમાજ એકતા નથી બતાવી શકતું? હવે આવા યુવાનો દ્વારા સમાજના જે યુવકો છે એ સવાલો ઊભા કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરના મહુવાના મોટા ખૂંટવડામાં એક ઘટના સામે આવી કે જ્યાં પીએસઆઈ અને માલધારી યુવક વચ્ચે ઘર્ષણ થયું હતું અને આખી બાબતને લઈ અને હવે ભરવાડ સમાજ દ્વારા સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. આના પહેલા આપણે જોયું હતું કે આ યુવક કે જે યુવકને માર મારવામાં આવ્યો પોલીસ દ્વારા, એ હાલ ભાવનગરના સરટી હોસ્પિટલમાં દાખલ છે અને હવે આ યુવકની મુલાકાતે પણ માલધારી સમાજના, ભરવાડ સમાજના લોકો પહોંચી રહ્યા છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે યુવાનો દ્વારા સવાલ ઊભા કરવામાં આવી રહ્યા છે. હવે સોશિયલ મીડિયામાં એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે કોળી સમાજ ભેગો થઈ શકે છે, એમના યુવક કે કોળી સમાજના જે યુવકને માર મારવામાં આવ્યો એને ન્યાય અપાવી શકે છે, તો પછી આપણા સમાજના યુવકને કે જે યુવકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો એને શું આપણો સમાજ ભેગો થઈ અને ન્યાય નથી અપાવી શકતો? વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજના આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જય ઠાકર, જય દ્વારકાધીશ. નાયત ગંગાના ચરણોમાં કોટે કોટે વંદન. હમણાં મોટા કુટવડાની અંદર ભાવેશ રઘુભાઈ ચોસલાને જે પોલીસ કર્મચારી, પોલીસ કર્મચારી નો કહેવાય એને લુખ્ખો કહેવાય, એ લુખ્ખા દ્વારા પકડવામાં અને ટીઆરપી ટીઆરપી દ્વારા અમારા સમાજના યુવકને જે માથાના વડે ઈજા કરવામાં આવી. જો કે ભરવાડને મારવો અને ભરવાડને પાડવો હોય ને તો માથામાં જ મારવું પડે. અને રહી વાત, અમે જો સમાજના આગેવાનોને કહું છું, સમાજના સંતો શ્રી મહંતને કહું છું કે જો તમે હવે આમાં કોઈ એક્શન નહીં લ્યો તો સમાજ હવે આગળ આવશે અને સમાજ થાતી વિધિ કરશે. કાલ સવારે આનો બધો જ ભાગીદાર સમાજના આગેવાનો અને સંતો મહંતો રહેશે. કેમ કે સમાજને અત્યારે એક થવાની જરૂર છે અને આ ભાઈને અત્યારે સમાજની જરૂર છે. જો આમાં કાંઈ તમે પગલા એક્શન નહીં લ્યો તો નો થવાની થશે. જય ઠાકર, જય નગાલાખાના ઠાકર. અને તમે તમારી તૈયારીમાં રહેજો, જેને હાથ ઉપાડ્યો છે ઈ, બરોબર? અને બીજી વાત,
કાલ સમાજ કોઈ ન હોય કે તમારે આ નોંધ કરવાની.
કે આડા હાલ્યા અને તમારે આડું હાલવું હોય તોય ભલે ને સીધું હાલવું હોય તોય ભલે, બાકી આપણે એસી નેવું નથી હાલવાનું, હોય હો હાલવાનું છે. જો સમાજના કાર્યકર્તા કે સમાજના આગેવાન આમાં એક્શન નહીં લે, આમાં પગલા નહીં લે તો એમના ઉપર એ વિડીયો બનશે, બરોબર? અને મારી વાત ખોટી હોય ને હું સમાજની દ્રષ્ટિએ જો ખોટું બોલ્યો હોય તો ભાઈ આમાં કોમેન્ટ કરીને જણાવજો કે હું ખોટું બોલ્યો. ગમે એ કામ હોય, સમાજના સમૂહ લગ્ન હોય કે સમાજનું કોઈ પણ બીજું કામ હોય ત્યારે ભાષણ કરવામાં મોટા મોટા બધા આવી જાય છે. અત્યારે સમાજને જરૂર છે, ક્યાં ગયા બધા?
એકાય નહીં આવે ભાઈ. કેમ કે એમાં જ્યારે એમને સમાજમાં એમને જરૂર હોય છે, થોડાક મતની જરૂર હોય છે, થોડાક વોટની જરૂર હોય છે, ત્યારે એ બધા આગળ આવી જાય છે. ખરેખર આવું થાય ત્યારે એ બધા ગાયબ થઈ જાય છે. તો ભાઈ તમે આગળ આવી જાયજો અને આમાં ખરેખર એક્શન લેજો, નકર પછી વિડીયો તો તમારા ઉપર બનશે. તમે કઈ સમજાય ને? જય ઠાકર. પછી રેલ લાગી જાય આમાં કોઈના બાપની. અને સુરતમાં રહેવી છે ને ભાઈ, હજી એકવાર કહું છું કે એના ઈદ છવી મૂકી દીધું છે, ભૂલી નથી ગયા. લખા રામા અને દેવા ભોપાનો વસ્તાર ઘેટી નથી થઈ જઈને કોઈના બાપની હાડાબારી નથી. અને પ્લસ કે સમજો કોઈના કોઈની માં નથી વિહાણી કે હજી લગી અમને તુકારો દે, ગાળ દે, એની માં ઘરે જઈને શોધી નાખવી ને એ સવી અમે.
એટલે કાલ બસ તમારા દીકરા ઉપર ઘા થાય છે એટલે ફૂલ તૈયારીમાં રહેજો. કાલ આવા લુખા ગમી અડી જાય છે.
હજી કિશન ભરવાડને ધંધુકાના હિરલાને ન્યાય નથી મળ્યો, બરોબર? એને તે દીકરી ઘરે બાપ વગરની છે. પછી નવઘણ ભરવાડ ઢાકણિયાની અંદર એને ન્યાય નથી મળ્યો. તો આપણે કાયમ મીણબત્તી જ લ્યો અને વીડિયા બનાવો અને ફાંકા ફોજદારી જ કરો, બાકી કોઈનું લોહી કાંઈ ઉકળતું જ નથી. કાલ હવારે તમારા દીકરા ઉપર એ ઘા થશે તો બધા આવી રીતે બેહી જ રહેશો. સમાજ જાગો અને એક થાવ, બાકી બોલ બચન કરવાની થતી નથી. જય ઠાકર અને જય દ્વારકાધીશ. સમજી જાજો બધા,
પછી તેજ માથે પછી ફાંકા ફોજદારી બંધ કરો ને આ કરો.
બરોબર? બાકી હવે રેળ મૂક્યો છે ને હવે તમારી ઠાકર ઠાકર થાળી થાહે, બરોબર? જય ઠાકર.
જય ઠાકર.
ભાવનગરમાં હવે આ બીજો એક બનાવ સામે આવ્યો છે અને આ બનાવને લઈ અને હવે સમાજ અલગ છે, પરંતુ ફરી એકવાર સવાલો તો કાયદો અને વ્યવસ્થાની સામે જ ઊભા થઈ રહ્યા છે. આ આખી ઘટનાની જો વધુમાં વાત કરવામાં આવે તો પીએસઆઈ, બે પોલીસ કર્મચારી અને જીઆરડી સામે ફરિયાદ પણ આખી બાબતમાં નોંધાવવામાં આવી છે. વધુમાં જો ચર્ચા થાય તો કર્મચારીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, પરંતુ હવે માલધારી સમાજની એવી માંગ છે કે આખી ઘટનામાં ન્યાય મળે, આખી ઘટનામાં જે પણ કર્મચારી હોય, ઇન્વોલ્વ હોય, એમની સામે કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.